વ્યારા ટાઉન હોલ ખાતે રોજગાર વિભાગ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ ઉપસ્થિત રહી રોજગાર વાંછુક યુવાનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે ગત વર્ષના રોજગાર મેળામાં ચારસોથી વધુ ભરતી થઈ હતી, ત્યારે આજે નવસો સોળ જેટલા પદો માટે યુવાનોને રોજગારીની તકો મળી છે, જેમાંથી પાંચસો દસ જેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી થઈ છે. એક છેવાડાના જિલ્લા તરીકે તાપી જિલ્લા માટે આ બાબત ગર્વ કરવા યોગ્ય છે. તેમણે સૌ યુવાનોને પોતાનું જીવન સુધારવા માટે કઠોર પરિશ્રમ ખૂબ જ જરૂરી છે. પોતાની સ્કીલને એવી બનાવો કે તમે નોકરીથી વંચિત ન રહો. તેમણે ખંતથી મહેનત કરવા અને પોતાની આવડતમાં વધારો કરવા જણાવ્યું હતું.
આજે ગુજરાત સરકારના માધ્યમ દ્વારા તાપી જિલ્લામાં ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે છેવાડાનો તાલુકો છેવાડાનો તાલુકો હોવા છતાં પણ અહીંયા નવસો ને સોળ જેટલી આજે નવી તક ભરતી મેળામાં લોકોને મળશે. એનું જો કોઈ કારણ હોય તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિને કારણે વીસ વર્ષ પહેલાં જે વાઇબ્રન્ટ ગુજરાત યોજ્યું અને સાથે સાથે જી ટ્વેન્ટી જે યોજી હતી, એને કારણે સમગ્ર ગુજરાતમાં આજે નવી નવી રોજગારીની તકો ઊભી થઈ રહી છે. ગુજરાત એ હિન્દુસ્તાનનું ગ્રોથ એન્જિન બનીને આગળ વધી રહ્યું છે. ગુજરાત એ પ્રથમ નંબરે રોજગારી આપનારું રાજ્ય બન્યું છે અને તેને કારણે ગુજરાતમાં નવા નવા સ્કોપો ઊભા થઈ રહ્યા છે. હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપું છું કે નવા વર્ષની બજેટની અંદર પણ નવી નવી જોગવાઈઓ લઈને ડ્રોન જેવી તાલીમ આપવાનું કામ પણ એમણે શરૂઆત કરી છે ને તેનાથી બહેનો હશે કે ભાઈઓ હશે એમને નવી રોજગારીની તક ઊભી થશે, તાલીમ લેશે અને છ મહિનાનો કોર્સ હશે અને પછી એ પગભર બને તે દિશામાં ગુજરાત સરકાર આગળ વધી રહી છે.
તાપી જિલ્લામાં રોજગારની ગેરંટી એટલે કુંવરજી હળપતિની ગેરંટી એમ વધુમાં ઉમેર્યું હતું. આ પ્રસંગે અઢાર જેટલી કંપનીઓ દ્વારા કુલ પાંચસો દસ ઉમેદવારોને પ્રાથમિક પસંદગી પત્રો તથા અઢાર રોજગારદાતા કંપનીઓને પ્રમાણપત્ર આદિજાતિ વિકાસ રોજગાર રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ સહિત મહાનુભાવોના હસ્તે એનાયત કરાયા હતા. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.